મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી પાછા આજે ડાયરાને મજા કરવા અમે સ્ટુડિયોમાં આવી ગયા છે અને સૌને આનંદ કરાવો છે. પણ મિત્રો, આ વખતે બીજી વાત છે, કૃષ્ણ ભગવાનના સોંગ લઈને આવ્યા છે, પણ કેવું, લાલાને પારણીએ ઝુલાવવું એવું. એટલે આજના સોંગમાં પણ એક વસ્તુ કહી દઉં તમને કે મિત્રો, સબસ્ક્રાઇબ, લાઈક, કોમેન્ટ ભૂલતા નહીં હો. બધાને પહોંચાડજો. સારું ગીત છે, બધાને આપણે સંભળાવવું છે, લાલાના ઝૂલણે ઝુલાવવા. એટલે શું કીધું છે કૃષ્ણ ભગવાનના એક દુહામાં, ગોકુળિયું ગમતું નથી અન જમનાઈ ખરી છે, વાલા હારે વેર છે, જોને રે તે તો સિદ્ધને કરાવ્યા શામળા.
ભાઈ ભાઈ.
તો ચાલો, સાથે આપણે બધાએ સાથે મળી અને એ ગીત લાલાનું સાંભળવું છે અને સંભળાવીએ. પારણીયું બંધાય, મા યશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
પારણિયું બંધાય, મા જશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
ઉલુલુ હા, ઉલુલુ હા, આ, આ,
લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. ઓ મારા લાલાને હિચકે હિંચાવું, એના ગીત મધુરા હું ગાઉં.
મારા લાલાને હિચકે ઝુલાવું, તો ગીત મધુરા ગાઉં.
એના હૈયામાં મારે સમાવું, મારા હૈયામાં તેને સમાવું.
એના હૈયામાં મારે સમાવું, એના હૈયામાં મારે સમાવું.
એનું મુખડું લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ.
સુંદર થાય.
પારણીયું બંધાય, મા જશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય?
અરે હુલુલુ હા, હુલુલુ હા,
લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય? હું તો ઈચ્છું કે જલ્દી ના જાગે, એને કોઈ ના રમાડવા માંગે.
હું તો ઈચ્છું કે જલ્દી નો જાગે, એને કાનો રમાડવા જાગે.
એને બાંધ્યો છે કાળો ધાગો, એને કોઈની નજર ના લાગે.
એને બાંધ્યો છે કાળો ધાગો, એને કોઈની નજર નો લાગે.
એ મારો લાલો કરમાય, એ તો જોયું નવ જાય.
મારો લાલો કરમાય, એ તો જોયું ન જાય.
મારું દિલડું દુભાય.
પારણીયું બંધાય, મા યશોદા ગુંદાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય?
પારણીયું બંધાય, મા જશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય?
અરે હુલુલુ હા, હુલુલુ હા, આ.
લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય? એ મારો કનૈયો મોટો થાશે, એ તો ગાયો ચરાવવા જાશે.
એ મારો કનૈયો મોટો થાશે, એ તો ગાયો ચરાવવા જાશે.
હું તો મોટો કરું એવી આશા, મારું નામ અમર કરી જાશે.
હું તો મોટો કરું એવી આશા, મારું નામ અમર કરી જાશે.
દાસ પુનિત ગુણ ગાય, એ તો વારે વારે જાય.
દાસ પુનિત ગુણ ગાય, ભક્તો વારી વારી જાય.
વારી વારી જાય.
પારણીયું બંધાય, મા યશોદા ગુણ ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
પારણીયું બંધાય, મા જશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
અરે હુલ્લુહા, હુલ્લુહા, આ, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
અરે લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
હે લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
ક્યારે પોઢી જાય.
આ ક્યારે પોઢી જાય.
આ ક્યારે પોઢી જાય.